સોન દેશની રાજકુમારી. રાજા વિક્રમાદિત્યનો દરબાર ભરાયો હતો. સોનાથી મઢેલી દિવાલો પર લાલ મોતી જડેલા હતા. હીરા મોતીના ઝુમરો લટકતા હતા. કિંમતી ઝવેરાતથી જડેલા સિંહાસનો પર દરબારીઓ બેઠા હતા. વચ્ચે ઊંચું રાજસિંહાસન હતું. તેના પર રાજા વિક્રમાદિત્ય પોતે બેઠા હતા. બંને તરફ ઉભેલા સેવકો સામર ઢોળતા હતા. મસ્તક પર સોનાનું છત્ર ઝૂલતું હતું. રાજા ઇન્દ્રનો દરબાર ભરાયો હોય તેવું લાગતું હતું. તે દરમિયાન સારણો આવ્યા. સારણોનું કામ હોય છે કે તેઓ દેશ વિદેશમાં ફરે, રાજાઓની પ્રશંસા કરે અને ઇનામ મેળવે. સારણો ઘણે દૂરથી ઘણા દેશો ફરીને આવ્યા હતા. રસ્તામાં તેમણે સેંકડો રાજાઓના દરબાર જોયા હતા, પરંતુ રાજા વિક્રમાદિત્યનો દરબાર તો તેમને એકદમ અદ્ભુત લાગ્યો. સારણોએ પ્રશંસા કરતા કહ્યું, વાહ, આવો દરબાર તો આજ સુધી અમે ક્યાંય જોયો નથી. બસ એક જ ખામી લાગે છે. ખામી લાગે છે? રાજા ચમકી ગયા. તેમણે આશ્ચર્યથી પૂછ્યું, શું ખામી લાગે છે? હું પણ સાંભળું. એક સારણે હાથ જોડીને કહ્યું, મહારાજ, આપને ત્યાં બધું જ છે, પણ એક વસ્તુની ખામી દેખાય છે. એ કઈ વસ્તુ? રાજકુમારી સોનકુંવરી. રાજકુમારી સોનકુંવરી? રાજા વિક્રમે આશ્ચર્યથી કહ્યું, રાજકુમારી સોનકુંવરીનું નામ તો મેં પણ સાંભળ્યું છે. તેનામાં એવી શું વિશેષતા છે? સારણોએ સોનકુંવરીના વખાણ કરવા શરૂ કર્યા. સોના જેવો ચમકતો રંગ, વાદળો જેવા કાળા ભમર વાળ, હિરણી જેવી મોટી મોટી આંખો, પોપટની ચાંચ જેવું નાક, કમળની પાંદડી જેવા લાલ પાતળા હોઠ, હંસણી જેવી ચાલ. રાજા વિક્રમે સાંભળ્યું તો મોહિત થઈ ગયા. તેમણે વિચાર્યું, ખરેખર જ્યાં આવી સુંદર રાજકુમારી સોનકુંવરી ના હોય ત્યાં જાણે કશું જ નથી. ગમે તે થશે, હું સોનકુંવરીને રાણી બનાવી જરૂરથી મહેલમાં લાવીશ. તેમણે તરત જ રાજપાટ મંત્રીને સોંપતા કહ્યું, સારણોને ઇનામ આપી વિદાય કરો. હું સોનકુંવરીને લેવા જાઉં છું. એ તો બહુ જ મુશ્કેલ કામ છે મહારાજ. બીજા સારણે હાથ જોડી રાજાને રોકતા કહ્યું, સોનકુંવરીને આજ સુધી કોઈ મેળવી શક્યું નથી અને તેને મેળવવી મુશ્કેલ છે, કારણ કે સોનકુંવરી સોન દેશની રાજકુમારી છે. તે ઈચ્છે તે વસ્તુને સોનું બનાવી દે. તેથી સોનદેશનો રાજા કુંવરીને સાત તાળામાં બંધ રાખે છે. જો કોઈ સોનકુંવરીનું નામ પણ લે તો રાજા તેને મારી નંખાવે છે. રાજા વિક્રમે વિચાર કરતા કહ્યું, હવે તો મેં નક્કી કરી જ લીધું છે અને જ્યાં સુધી સોનકુંવરી મને નહીં મળે ત્યાં સુધી પાછો નહીં ફરું. આમ કહી રાજા વિક્રમાદિત્ય ત્યાંથી ચાલી નીકળ્યા.
પૂછતા પૂછતા નદી પહાડ પસાર કરતા છેવટે તેઓ ગમે તેમ કરી સોનદેશ પહોંચી જ ગયા. હવે તેમની સમક્ષ સમસ્યા હતી કે સોનકુંવરીને મળવું કેવી રીતે? સોનકુંવરી તો સાત તાળામાં કેદ હતી, કોઈ અંદર જઈ શકતું ન હતું. તેને મળવાનો એક જ ઉપાય હતો કે સીધા રાજા પાસે જઈ રજા મેળવી લેવી. પરંતુ રાજા તો સોનકુંવરીનું નામ લેનારનું મસ્તક કપાવી નાખતો હતો. હવે શું કરવું? રાજાને કોઈ ઉપાય સૂઝતો ન હતો. સંજોગોવશાત તેને ખબર પડી કે તે દિવસે કોઈ દુશ્મન રાજા સોનદેશ પર ચડાઈ કરવા આવે છે. તેની પાસે સેંકડો હાથી, હજારો ઘોડેસવાર અને લાખો સિપાહી છે. સોનદેશના રાજાએ જ્યારે આ સાંભળ્યું તો તે ગભરાઈ ગયો. સેના તો તેની પાસે પણ હતી, પરંતુ દુશ્મનની સેના બહુ મોટી હતી. આટલી સેના સામે સોનદેશનો રાજા ટકી શકે તેમ ન હતો. તેણે તરત જ આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો, જે વીર આ યુદ્ધમાં દુશ્મનને હરાવશે તેને રાજ તરફથી મોં માંગ્યું ઇનામ મળશે. લોકોએ આ વાત પર બહુ ધ્યાન આપ્યું નહીં, કારણ કોઈ એક દુશ્મન ન હતો જેને હરાવી શકાય. અહીં તો આખી સેના સાથે લડવાની વાત હતી. ઇનામ મેળવવાની લાલચે કોણ મોતના મુખમાં જાય? પરંતુ રાજા વિક્રમના મગજમાં તરત જ એક વિચાર સૂઝ્યો, સોનકુંવરીને મેળવવા આનાથી વધુ સારો કોઈ ઉપાય નહીં મળે. તેઓ તરત જ સોનદેશના રાજા પાસે પહોંચ્યા અને કહેવા લાગ્યા, મહારાજ, હું દુશ્મનને હરાવવાની શક્તિ ધરાવું છું. તું દુશ્મનને હરાવી શકીશ? સોનદેશના રાજાએ આશ્ચર્યથી રાજા વિક્રમ તરફ જોયું અને પૂછ્યું, તું કોણ છે? રાજા હોય તેમ લાગે છે. તારું નામ શું છે? રાજા વિક્રમે પોતાનો પરિચય છુપાવતા માત્ર એટલું જ કહ્યું, મારું નામ વિક્રમ છે. હું દરેક પ્રકારના શસ્ત્રો અસ્ત્રો ચલાવી જાણું છું. લડાઈના દાવપેચ પણ સારી રીતે જાણું છું. વિશ્વાસ રાખો, હું જરૂર તમારા દુશ્મનને હરાવીશ. જાણે છે તેની પાસે કેટલી સેના છે? રાજા વિક્રમાદિત્યએ કહ્યું, મહારાજ, હું જાણું છું અને એ પણ જાણું છું કે દુશ્મનનો સામનો કરવા આટલી ઝડપી આટલી મોટી સેના ભેગી કરવી કેટલું મુશ્કેલ છે. પરંતુ હું તો તેને બીજા ઉપાયથી હરાવીશ. વાત સાચી હતી. રાજા પણ જાણતો હતો કે આટલી મોટી સેના ભેગી કરવી મુશ્કેલ છે, તેથી તો તે ગભરાઈ ગયો હતો. આશ્ચર્યથી તેણે પૂછ્યું, પરંતુ તું એકલો તેને કેવી રીતે હરાવીશ? રાજા વિક્રમાદિત્યએ કહ્યું, મહારાજ, જ્યારે બળ કામ ન આપે ત્યારે બુદ્ધિબળથી જ દુશ્મનને હરાવીશ.
કદાચ દુશ્મનને હરાવવામાં તમને સફળતા નહીં મળે તો પણ તમે જે માગશો તે આપવામાં આવશે. બહુ સારું મહારાજ, પહેલા હું દુશ્મનને હરાવી તો દઉં, પછી ઇનામ પણ માગીશ. પરંતુ એક વાત છે. કઈ વાત? દુશ્મનને હરાવવા માટે મારે તમારી મદદની જરૂર પણ પડશે. હા હા, કેમ નહીં, આ કામ તો મારું જ છે ને. સોનદેશના રાજાએ ખુશ થઈને કહ્યું, બોલો, હું તમારી શું મદદ કરું? રાજા વિક્રમાદિત્યએ કહ્યું, ચાલો આપણે એક વખત એ જોઈ આવીએ કે દુશ્મને પોતાનો પડાવ ક્યાં નાખ્યો છે, પછી તમે મારી બુદ્ધિનો ચમત્કાર જોજો. સોનદેશનો રાજા તરત જ તૈયાર થઈ ગયો. બંને રથમાં બેસીને ચાલી નીકળ્યા. નગરની બહાર જઈ તેમણે જોયું, થોડે દૂર એક બહુ મોટું મેદાન હતું. રાજા વિક્રમાદિત્યએ વિચાર કરતા કહ્યું, મને લાગે છે કે દુશ્મનની સેના આ મેદાનમાં પોતાનો પડાવ નાખશે. હા, સોનદેશના રાજાએ મસ્તક હલાવી સંમતિ દર્શાવતા કહ્યું, મને પણ એમ જ લાગે છે. આ સિવાય બીજી કોઈ જગ્યા પણ નથી. રાજા વિક્રમાદિત્યએ કહ્યું, તો હવે તમે એક કામ કરો, આ મેદાનમાં તમે થોડા થોડા અંતરે સોના મહોરો દટાવી દો. આ કામ દુશ્મનો અહીં આવી પહોંચે તે પહેલા પૂરું થઈ જવું જોઈએ. તેનાથી શું થશે? સોનદેશના રાજાએ આશ્ચર્યથી પૂછ્યું, મને પણ કંઈક સમજાવો. પછી સમજાવીશ, પહેલા તો તમે આ કામ કરાવો. બીજું કામ એ કરો કે તમારા થોડાક સૈનિકોને નગરની બહાર મોકલી દો અને તેમને કહો કે જેઓ રસ્તામાં જ દુશ્મનની સેનામાં ભળી જાય. અરે, તમે આ શું કહો છો? સાચું કહું છું મહારાજ. આપણા સૈનિકો દુશ્મન સાથે એવા મળી જાય કે જાણે આપણાથી રિસાઈને ગયા હોય અને આપણી સાથે બદલો લેવા માટે જ દુશ્મનને મદદ કરવા માગે છે. એ બધા તેમની સાથે જ આવી મેદાનમાં પડાવ નાખે. જ્યારે પડાવ નખાઈ જાય તો આપણા સૈનિક દુશ્મનની સેનામાં એવી વાત ફેલાવે કે સોનદેશના રાજાએ સોના મહોરો આપી દુશ્મનના સેનાપતિ અને સૈનિકોને પોતાના હાથમાં લઈ લીધા છે. અરે વાહ! સોનદેશના રાજાને હવે વિક્રમાદિત્યની ચાલ થોડી સમજાઈ. તેણે ખુશ થઈને કહ્યું, તેથી દુશ્મન રાજા પડાવમાં જ્યારે ખોદાવશે તો ત્યાંથી સોના મહોરો નીકળશે. તમે એ જ કરવા માંગો છો ને? મહારાજ, હવે ઝડપથી આ કામ પૂરું કરાવી દો. મને વિશ્વાસ છે કે જીત આપણી જ થશે. વિક્રમાદિત્યના કહેવા પ્રમાણે સોનદેશના રાજાએ તરત જ વ્યવસ્થા કરી દીધી. મેદાનમાં હજારો મહોરો દટાવી દીધી. કેટલાક વિશ્વાસુ સૈનિકો પણ રિસાઈ જવાનું બહાનું બતાવી દુશ્મનની સેનામાં ભળી ગયા.
જ્યારે સોનદેશના સૈનિકો દુશ્મન રાજાની સેનામાં આવીને ભળી ગયા તો તે બહુ ખુશ થયો. તેણે વિચાર્યું કે મારી પાસે પહેલેથી જ આટલી મોટી સેના છે, ઉપરથી સોનદેશના સૈનિકો પણ આવીને મળ્યા. હવે તો હું જરૂરથી સોનદેશને જીતી કુંવરી સાથે લગ્ન કરીશ, તેમાં જરા પણ શંકા નથી. ખુશ થતો થતો સૈન્ય સાથે તે મેદાનમાં આવી પહોંચ્યો. ઘોડો ઊભો રાખી દુશ્મન રાજાએ હુકમ આપ્યો, આ મેદાનમાં પડાવ નાખી આરામ કરો. સવાર થતાં જ આપણે સોનદેશ પર ચઢાઈ કરીશું. તરત જ પડાવ નાખવામાં આવ્યો. કેટલાક સૈનિકો હાથી ઘોડાના સારા પાણીની વ્યવસ્થા કરવા લાગી ગયા, કેટલાક સૈન્યના ખાવા પીવાની વ્યવસ્થામાં લાગી ગયા અને રાજા પોતાના તંબુમાં સોનદેશ જીતવાના અને કુંવરી સાથે લગ્ન કરવાના વિચારોમાં મગ્ન હતો. અડધી રાત પસાર થઈ ત્યાં જ અચાનક રાજાની ઊંઘ ઉડી ગઈ. તેને લાગ્યું કે પડાવની બહાર ઊભા રહી બે ચાર જણ પરસ્પર વાતો કરે છે. તે ધ્યાનથી સાંભળવા લાગ્યો. એક માણસ કહેતો હતો, ભાઈ, જીવ બચાવવો હોય તો ઝડપથી અહીંથી ભાગી નીકળો. સોન દેશના રાજાએ આપણા સેનાપતિ અને ઘણા સૈનિકોને સોના મહોરની લાલચ આપી તેમનામાં ભેળવી લીધા છે. હવે તો કોઈ પણ સમયે આપણા રાજા પર ચઢાઈ કરી રાજાને કેદ કરી દેશે. એવું કેવી રીતે બની શકે? તું બીજાની વાત કાપતા ત્રીજાએ કહ્યું, બધું જ થઈ શકે છે ભાઈ, મેં આજે જ મારી આંખે જોયું છે. સેનાપતિ પોતે સોનદેશના રાજા પાસેથી મહોરો લઈ પોતાના પડાવમાં દાટી રહ્યા હતા. બીજા ઘણા સૈનિકોએ મહોરો છુપાવી જમીનમાં દાટી છે. જ્યારે આપણા રાજાને કેદ કરી લેવામાં આવશે ત્યારે લોકો એ મહોરો કાઢી પોતપોતાના ઘરે જતા રહેશે. દુશ્મન રાજાએ આ સાંભળ્યું તો ગુસ્સે થઈ ગયો. તેણે ગર્જના કરતા બૂમ પાડી, બહાર કોણ? પરંતુ બહાર કોઈ જવાબ મળ્યો નહીં. રાજાએ ઝડપથી બહાર નીકળીને જોયું તો તેને ત્યાં કોઈ દેખાયું નહીં. વાતો કરનાર રાજાનો અવાજ સાંભળતા જ ભાગી ગયા હતા. રાજા ઊભો ઊભો વિચાર કરવા લાગ્યો, એ કેવી રીતે શક્ય બને? મારો સેનાપતિ તો મને બહુ પ્રેમ કરે છે. સેનાનો એક એક સૈનિક મારા માટે જીવ આપવા તૈયાર છે. એ બધા આ સમયે મને દગો ન કરે. પરંતુ એક વાત કાને પડી ગયા પછી શું? કોઈ એક શંકા મનમાં ભરાઈ જાય તો તે ઝડપથી નીકળતી નથી. રાજા તરત જ સેનાપતિના પડાવ તરફ ચાલી નીકળ્યો. પડાવની નજીક એક જગ્યા તેને ખોદાયેલી લાગી. રાજાને શંકા ગઈ. તે પોતે જ જમીન ખોદવા બેસી ગયો. ત્યાં ખરેખર સોનદેશની મહોરો દાટેલી હતી.
હવે તો દુશ્મન રાજાના હાથ પગ ધ્રુજવા લાગ્યા. તેણે બીજી અનેક જગ્યાઓ ખોદી જોઈ. સોનદેશના રાજાએ અનેક જગ્યાએ મહોરો દાટેલી હતી, તેથી તેને દરેક જગ્યાએ ખોદવાથી મહોરો મળી આવી. રાજાને બીજું કંઈ સૂઝ્યું નહીં. તે તરત જ ઘોડા પર સવાર થયો અને જીવ બચાવવા ત્યાંથી નાસી છૂટ્યો. ચોકીદારોએ જ્યારે પોતાના રાજાને આમ અચાનક આ રીતે ભાગતા જોયો તો તેમને લાગ્યું કે કદાચ દુશ્મન રાજાએ હુમલો કર્યો છે. પછી તો તેઓ પણ બૂમો પાડતા, ચીસો પાડતા પોતાનો જીવ બચાવવા નાસવા લાગ્યા. અવાજ સાંભળી સેના જાગી ગઈ. બધાએ જોયું કે રાજા ભાગી રહ્યા છે. સિપાઈ ચોકીદાર પણ ભાગી રહ્યા હતા. પછી તો આખી સેનામાં નાસભાગ મચી ગઈ. જેને જે દિશા દેખાય તે તરફ ભાગવા લાગ્યા. રાજા વિક્રમાદિત્યએ સોન દેશના સૈનિકોને પહેલેથી જ સમજાવી રાખ્યું હતું. તેમણે જોયું કે દુશ્મનની સેના ભાગી રહી છે તો તેમણે પાછળથી હુમલો કર્યો. દુશ્મનના સૈનિકોના હાથ પગ મસ્તક કપાઈને જમીન પર પડવા લાગ્યા. દરેક જગ્યાએ લોહી વહેવા લાગ્યું. દુશ્મનની સેનાને દિવસે તારા દેખાવા લાગ્યા. તેઓ પોતાનો જીવ બચાવવા વધુ ઝડપથી ભાગવા લાગ્યા. આ બાજુ દુશ્મન રાજાને વિશ્વાસ થઈ ગયો કે ખરેખર મારી સેના મહોરો લઈ સોન દેશના રાજા સાથે ભળી ગઈ છે અને હવે મને જ પકડવા મારી તરફ દોડી આવે છે. તેણે પોતાના ઘોડાને વધુ ઝડપથી દોડાવ્યો. પરિણામ એ આવ્યું કે યુદ્ધ વિના જ વિજય વિક્રમાદિત્યના પક્ષે મળ્યો. સવાર થતા સોન દેશના રાજાએ જોયું તો દુશ્મનનો એક પણ સિપાહી દેખાતો ન હતો. વિક્રમાદિત્ય આવી બધી વાત કરતા કહ્યું, આપણું કાવતરું ખરેખર કામ કરી ગયું. દુશ્મન રાજા ખરેખર જીવ બચાવીને નાસી ગયો. તે ભાગ્યો તો તેની પાછળ તેની સેના પણ ભાગી. મહારાજ, તમારી જીત થઈ છે. ભાગવાની ઉતાવળમાં દુશ્મનો પોતાનો સામાન પણ લઈ ગયા નથી. સોન દેશના રાજા ખુશ થઈ વિક્રમાદિત્યને ગળે વળગી પડ્યા. વખાણ કરતા બોલ્યા, તમારી બુદ્ધિને કારણે જ આજે મારું રાજ્ય બચી ગયું. સાચું કહો, તમે કોણ છો? હું રાજા વિક્રમાદિત્ય છું. રાજા વિક્રમાદિત્ય? સોન દેશના રાજાએ આ સાંભળ્યું તો ખુશ થઈને બોલ્યો, તમારા દાન અને સાહસની તો મેં ઘણી વાતો સાંભળી છે. મહારાજ, રાજા વિક્રમાદિત્યએ કહ્યું, બાકીની વાતો તો પછી થશે. પહેલા તમે મને મારું ઇનામ આપો. સોન દેશના રાજાએ હાથ જોડતા કહ્યું, તમે અહીં ક્યાંથી? મહારાજ, અત્યાર સુધી તો માત્ર મેં તમારું નામ જ સાંભળ્યું હતું. તમને મળી ઘણો જ આનંદ થયો.
મારા સહિત આ આખું રાજ્ય તમારું જ છે, જે જોઈએ તે લઈ લો. રાજા વિક્રમાદિત્યએ હસીને કહ્યું, જો એવી જ વાત હોય તો રાજકુમારી સોનકુંવરીના લગ્ન મારી સાથે કરો. આ સાંભળતા જ સોનદેશનો રાજા રડવા લાગ્યો. પૂછવાથી તેણે કહ્યું, મહારાજ, હું પોતે જ વિચારતો હતો કે તમારી સાથે જ સોનકુંવરીના લગ્ન કરીશ. તો તો બહુ સારી વાત, પરંતુ તમે રડો છો શા માટે? હું મારા દુર્ભાગ્ય પર રડું છું મહારાજ. મને આ લગ્ન નહીં થાય તેનું અત્યંત દુઃખ છે, કારણ કે સોનકુંવરી અહીં છે જ નહીં. તો ક્યાં છે? તમે મને જણાવો. તેની સાથે લગ્ન કરવા જ હું અહીં આવ્યો છું. તમે મને ઝડપથી તે ક્યાં છે તે જણાવો, જેથી હું મારા ધ્યેયમાં સફળ થઈ શકું. સોનદેશના રાજાએ કહ્યું, તે ક્યાં છે તે તો હું પણ નથી જાણતો મહારાજ. વાસ્તવમાં ભૂલ મારી છે. સોનકુંવરીની સુંદરતા જોઈ હજારો લોકો તેની સાથે લગ્ન કરવા માંગતા હતા. તેના ઉપર કોઈ જાદુ ન કરે તે માટે હું તેને તાળામાં બંધ કરીને રાખતો હતો. તો શું તે અંદરથી ગાયબ થઈ ગઈ? ના મહારાજ, અંદર રહેવાને કારણે જ્યારે તે કંટાળી ગઈ તો એક દિવસ તે ખુલ્લી હવામાં બહાર નીકળવા માટે જીદ કરવા લાગી. મેં તેને ઘણી સમજાવી છતાં તે માની નહીં. મને પણ ગુસ્સો આવ્યો. મેં ગુસ્સામાં આવી તેને મહેલની બહાર કાઢી દરવાજો અંદરથી બંધ કરી દીધો. તે દરમિયાન એક યતિ મહેલની આજુબાજુ ફરતો હતો. જ્યાં મેં સોનકુંવરીને બહાર કાઢી ત્યાં જ તે રાજકુમારીને લઈને ઉડી ગયો. મેં ઘણી શોધ કરાવી પરંતુ ક્યાંય પત્તો લાગ્યો નહીં. આ વાતને ઘણા વર્ષો થઈ ગયા. આ સાંભળી રાજા વિક્રમાદિત્યને બહુ દુઃખ થયું, પરંતુ તેણે સાહસ ન છોડ્યું. બોલ્યો, હું સોનકુંવરી સાથે લગ્ન કરવાનો નિર્ણય કરીને નીકળ્યો છું તો લગ્ન કરીને જ પાછો ફરીશ. હું તેની શોધમાં જાઉં છું. હા, એક વાત કહો. મેં સાંભળ્યું છે કે સોનકુંવરીનું નામ લેનારને પણ મારી નંખાવો છો, તેનું કારણ શું? મહારાજ, બધા એ તો જાણે છે કે હું સોનકુંવરીને બહુ પ્રેમ કરતો હતો. હવે તે અહીં નથી, તેથી દુઃખ પણ એટલું જ થાય છે. કોઈ તેનું નામ પણ લેતું તો હું દુઃખને કારણે ગાંડો થઈ જાઉં છું અને મસ્તક કપાવી નાખું છું. હવે તમે કોઈને મરાવશો નહીં. હું સોનકુંવરીની શોધમાં જાઉં છું, તેને સાથે લઈને જ પાછો આવીશ. તમે એ કહી શકશો કે યતિ તેને કઈ દિશામાં લઈ ગયો છે? પૂર્વ તરફ.
રાજા વિક્રમાદિત્ય સોન દેશના રાજાની વિદાય લઈ પૂર્વ તરફ ચાલી નીકળ્યા. આમ કરતા તેમને ઘણા મહિનાઓ પસાર થઈ ગયા. આખો દિવસ રાજા કુંવરી તથા યતિની શોધ કરતા અને રાતે ગમે ત્યાં આરામ કરતા. એક દિવસની વાત છે, બપોરનો સમય હતો. રાજા ચાલતા ચાલતા બહુ થાકી ગયા હતા. ગરમી બહુ જ હતી. ગરમીને કારણે ધરતી ધગધગતી હતી. થાક અને ગરમીને કારણે કંટાળેલા રાજા એક જગ્યાએ આરામ કરવા લાગ્યા. થોડી વાર પછી તેમનું ધ્યાન ગયું, પાસે એક મોટું ઝાડ હતું. ઝાડ પર એક વાંદરી વારંવાર ચઢ ઉતર કરતી હતી. રાજાને નવાઈ લાગી. એવામાં રાજાને મોટો ગડગડાટ સંભળાયો. રાજાએ જોયું તો બે મોટા રાક્ષસ તે તરફ આવતા હતા. તેમના ખભા પર એક યતિ બેઠો હતો. એ રાક્ષસોના શ્વાસ લેવાના અવાજથી આ ગડગડાટ થતો હતો. રાજા વિક્રમાદિત્યએ વિચાર્યું, આ લોકો કોણ છે? ક્યાં જાય છે? કાંઈ ખબર પડતી નથી. કારણ વિના તેમની સામે પડવું બરાબર નથી. તેઓ ઉઠીને બાજુના ઝાડની પાછળ સંતાઈને ચૂપચાપ જોવા લાગ્યા. થોડી વારમાં દોડતા રાક્ષસ એકદમ નજીક આવી ગયા. વાંદરીવાળા ઝાડની પાસે જઈ તેઓ ઊભા રહ્યા અને યતિને ખભા પરથી ઉતારી તરત જ બંને ત્યાંથી જતા રહ્યા. પછી યતિએ એ વાંદરીને પકડી લીધી અને ઝાડ પર ચઢી ગયો. ઝાડ પર બે રંગના ફળો ઉગ્યા હતા, લાલ અને પીળા રંગના. યતિએ લાલ રંગનું એક ફળ તોડી વાંદરીને ખવડાવ્યું. ફળ ખાતા જ જાણે જાદુ થયો. વાંદરી જોત જોતામાં એક સુંદર કન્યાના રૂપમાં ફેરવાઈ ગઈ. રાજા વિક્રમાદિત્ય તેની સુંદરતા જોતા જ રહી ગયા. રાક્ષસ ઉડી ગયા, પરંતુ યતિ બહુ નિર્દય હતો. તેણે રૂઆબથી કહ્યું, રાજકુમારી, મારા પગ દબાવ, હું સૂઈ જાઉં છું. અને પોતે ડાળીના આધારે ત્યાં સૂઈ ગયો. રાજકુમારી પગ દબાવવા લાગી અને યતિ સૂઈ ગયો. સાંજે યતિ ઉઠ્યો. આ વખતે તેણે એક પીળું ફળ રાજકુમારીને ખવડાવ્યું. જોત જોતામાં રાજકુમારી ફરીથી વાંદરી થઈ ગઈ. યતિ ઝાડ પરથી ઉતરી ફરીથી ફરવા જતો રહ્યો. રાજા વિક્રમાદિત્ય તકની રાહ જોતા હતા. યતિ ગયો કે તરત જ તેઓ ઝાડ પાછળથી બહાર આવ્યા. તેમણે તરત જ ઝાડ પર ચડી લાલ રંગનું એક ફળ તોડી વાંદરીને ખવડાવી દીધું. વાંદરીએ ફરીથી રાજકુમારીનું રૂપ ધારણ કર્યું. રાજા વિક્રમાદિત્યએ પ્રેમથી તેને પૂછ્યું, કન્યા, તું કોણ છે? અહીં કેવી રીતે આવી અને આ યતિના હાથમાં કેવી રીતે ફસાઈ ગઈ? રાજકુમારીએ કહ્યું, હું સોન દેશની રાજકુમારી સોનકુંવરી છું. સોનકુંવરી? રાજકુમારીની સુંદરતા પર તો રાજા પહેલેથી જ મુગ્ધ હતા.
સોનકુંવરી છે તેમ જાણતા ખુશ થઈ બોલી ઉઠ્યા, મારી મહેનત સફળ થઈ ગઈ. છેવટે તું મને મળી જ ગઈ. રાજકુમારીએ આશ્ચર્યથી પૂછ્યું, તમે કોણ છો અને અહીં કેવી રીતે આવી પહોંચ્યા? રાજા વિક્રમાદિત્યએ આખી વાત જણાવતા કહ્યું, હું કેટલાય સમયથી તારી શોધમાં છું. હવે હું તને મારી રાણી બનાવી અહીંથી મારા નગરમાં લઈ જઈશ. સોનકુંવરીએ ઉદાસ થઈને કહ્યું, અહીંથી હું ક્યારેય છૂટી શકું તેમ નથી. યતિ બહુ જ દુષ્ટ છે. હજારો રાક્ષસ અને દાનવ તેના વશમાં છે. તેઓને ઉડતા પણ આવડે. હું જ્યાં પણ જઈશ ત્યાંથી તે મને શોધી નાખશે. તમે ઝડપથી અહીંથી ભાગી જાઓ. જો યતિને ખબર પડી જશે તો તે રાક્ષસો દ્વારા તમને મારી નંખાવશે. એ દુષ્ટ સામે તમારી કોઈ વીરતા ચાલશે નહીં એ હું જાણું છું સોનકુંવરી, પરંતુ મનુષ્યએ ધીરજ છોડવી ન જોઈએ. તું પણ હિંમત રાખ. હવે હું તને આ દુષ્ટના હાથમાંથી છોડાવ્યા વિના જંપીશ નહીં. ના ના રાજા, મારા માટે તમે તમારો જીવ મુશ્કેલીમાં ન મૂકો. રાજકુમારીની વાત વચ્ચેથી જ કાપી નાખતા રાજાએ કહ્યું, તું માત્ર એટલું જ કામ કર. આ દુષ્ટ યતિને ગમે તે રીતે પૂછી લે કે તેના પ્રાણ ક્યાં રહે છે. રાજકુમારીએ ચિંતિત થતા કહ્યું, પરંતુ તે મને કહેશે કેવી રીતે? રાજાએ કહ્યું, એમાં કોઈ મુશ્કેલી નથી, માત્ર હોશિયારી જોઈએ. ગમે તે રીતે તેને ખુશ કર અને પૂછી લે. બીજી વખત જ્યારે યતિ આવ્યો તો સોનકુંવરીએ તેની બહુ સેવા કરી. એવી મીઠી મીઠી વાતો કરી કે તે ખુશ થઈ ગયો અને તે પણ સોનકુંવરી સાથે હસી હસીને વાતો કરવા લાગ્યો. સોનકુંવરીએ તક જોઈને તેને પૂછ્યું, તમારો જીવ ક્યાં રહે છે? યતિ બહુ દુષ્ટ હતો. તે પોતાના પ્રાણ છુપાવીને રાખતો હતો. સરળતાથી કેવી રીતે કહે? પરંતુ સોનકુંવરી પણ નક્કી કરીને બેઠી હતી. તેણે પ્રેમ દર્શાવતા કહ્યું, જુઓ, હું તમને કેટલો પ્રેમ કરું છું. તમે આખો દિવસ ફર્યા કરો છો. જ્યાં સુધી તમે પાછા આવતા નથી ત્યાં સુધી મને ચિંતા રહે છે. તમને કોઈ મારી નાખે તો હું કોના આધારે જીવીશ? જો તમે મને તમારા પ્રાણ બતાવો તો હું હંમેશા તેની સંભાળ રાખીશ. યતિ છેવટે સોનકુંવરીની વાતોમાં આવી ગયો. તેણે કહ્યું, આ ઝાડની બખોલમાં એક પોપટ રહે છે. મારા પ્રાણ એ પોપટમાં છે. એ પોપટ મરી જાય કે તરત જ હું પણ મરી જઈશ.
પછી યતિ રાજકુમારીને વાંદરી બનાવી બહાર ગયો કે તરત જ રાજાએ લાલ ફળ ખવડાવી વાંદરીને ફરીથી રાજકુમારી બનાવી દીધી. પછી પોપટને પકડવા બંને ઝાડની બખોલ તરફ ગયા. પોપટને પકડતા જ પોપટ ફફડવા લાગ્યો. જ્યારે પોપટ તરફડવા લાગ્યો ત્યારે યતિ જ્યાં હતો ત્યાં તરફડવા લાગ્યો. તે જાણી ગયો કે પોતે મુશ્કેલીમાં મુકાયો છે. તે તરત જ ઝાડ તરફ દોડ્યો. રાજાએ દૂરથી યતિને આવતો જોયો તો તેણે તરત જ પોપટનો એક પગ તોડી નાખ્યો. આ બાજુ યતિનો એક પગ તૂટી ગયો. હવે યતિ બહુ જ ગભરાયો. જ્યાં તેણે રાક્ષસોને બોલાવવાનો પ્રયત્ન કર્યો ત્યાં રાજાએ પોપટની સાંસ તોડી નાખી, તેથી યતિનું મુખ તૂટી ગયું. પછી તો રાજાએ પોપટનો બીજો પણ પગ તોડી નાખ્યો, તેથી યતિના બંને હાથ પણ તૂટી ગયા અને તે જમીન પર પડી ગયો. જ્યારે યતિ લાચાર બની ગયો ત્યારે રાજાએ તેની નજીક જઈ કહ્યું, હવે તું મને અને સોનકુંવરીને તરત જ મારા રાજ્યમાં પહોંચાડી દે. જો નહીં પહોંચાડે તો મારી નાખીશ. યતિએ વિચાર્યું, ઠીક છે, આ બંને જોડે બદલો લેવાની સારી તક મળશે. તેમને પીઠ પર બેસાડી બહુ ઊંચે લઈ જઈ પછી ત્યાંથી નીચે નાખી તેમને મારી નાખીશ. પરંતુ રાજા સાવધ હતા. યતિની પીઠ પર બેઠા પહેલા જ તેમણે પોપટનું ગળું પકડી લીધું અને યતિને કહ્યું, જો તે રસ્તામાં કોઈ કાવતરું કર્યું તો હું તરત જ તારું આ ગળું દબાવી દઈશ. યતિ લાચાર બની ગયો. તેણે રાજા વિક્રમાદિત્ય અને રાજકુમારી સોનકુંવરીને પોતાની પીઠ પર બેસાડ્યા અને ઉડીને સીધા જ રાજા વિક્રમાદિત્યના રાજ્યમાં પહોંચાડી દીધા. રાજા જાણતા હતા કે આવા દુષ્ટ અને પાપી યતિને જીવતો છોડવો જોઈએ નહીં, કારણ કે તે તક મળતા જરૂરથી બદલો લેશે અથવા લોકોને દુખી કરશે. પોતાના દેશમાં પહોંચતા જ રાજા વિક્રમાદિત્યએ તલવારથી પોપટની ડોક કાપી નાખી. પોપટ મરતા જ યતિ પણ ત્યાં ઢળી પડ્યો. રાજા વિક્રમાદિત્યએ ધામધૂમથી સોનકુંવરી સાથે લગ્ન કર્યા અને સુખથી રાજ કરવા લાગ્યા. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.